તો આ સાથે જ ahmedabad મહાનગરપાલિકાની ચૂંટણી યોજવાને આડે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે મેદાનમાં રહેલા તમામ રાજકીય પક્ષોના ઉમેદવારો રાત દિવસ એક કરીને પ્રજાની વચ્ચે જઈને પ્રચાર કરી રહ્યા છે. ત્યારે આ વખતે ઉમેદવારને પ્રચાર કરવાની પરમિશન જલ્દી મળી રહે તે માટે કલેક્ટર કચેરી ખાતે રહેલ સિંગલ વિન્ડોની વ્યવસ્થા કરવામાં આવી છે. તો બીજી બાજુ ચૂંટણીને આડે ઓછા દિવસો હોવાના કારણે મોટી સંખ્યામાં જે તે વિસ્તારના કાર્યકર્તાઓ પ્રચાર માટે રેલી, સભા યોજવાની પરવાનગી લેવા માટે આવી રહ્યા છે. ત્યારે કલેક્ટર કચેરી દ્વારા અત્યાર સુધીમાં અમદાવાદ શહેરમાં પ્રચાર માટે કુલ ત્રણસો જેટલા લોકોને પરવાનગી અપાઈ છે. તો પ્રચાર માટે વપરાતા વાહનોમાં સો જેટલી રિક્ષાઓને પરવાનગી અપાઈ છે. આ ઉપરાંત પ્રચારમાં જે વાહનોને ઉપયોગ કરવામાં આવી રહ્યો છે તે તમામ વાહનોની વિગતો મંગાવીને આરટીઓ કચેરી ખાતે મોકલવામાં આવી રહી છે અને આરટીઓ કચેરી ખાતેથી એનઓસી મેળવ્યા બાદ તે વાહનને પ્રચાર માટે મેદાનમાં ઉતારી શકાય છે. તો આ ઉપરાંત જાહેર સભામાં પ્રજાને અડચણ ન થાય તે બાબતોનું પણ ખાસ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે અને જે જગ્યાએ પ્રજાને મુશ્કેલી થાય તેમ છે તો તેવી જગ્યાએ ઉમેદવારોને સભા માટે પરવાનગી આપવામાં આવતી નથી.
જે ઉમેદવારની જે અરજી આવે પ્રચાર માટેના વાહનોની હોય તો એની સાથે જે ડોક્યુમેન્ટ્સ ચકાસવાનો હોય, જે તે સંબંધિત ડિપાર્ટમેન્ટે ચકાસવાના થાય અને એ ચકાસણી કરી અને પછી અભિપ્રાય આપે છે. સપોઝ કે લાઉડસ્પીકરની ફરતા વાહનોના પ્રચાર માટેની જે મંજૂરી લેવાની થાય તો એ અમે આરટીઓને મોકલીએ છીએ. આરટીઓનું જે ડ્યુ લેવાનું થતું હોય એ ડ્યુ લઈ અને પછી અત્રે અભિપ્રાય આપે.